જો ભેહું આપણે આમની ચડાવી હવે આ બની આવે ખાણા હાટું થઈને. આ છેલ્લી લેવાનું ભૂલાઈ ગઈ નથી, ખબર પડી જાય ખાણા આવી ગયા. કાંઈ મેં લઈ આવતો ને એટલે નથી. મારી બીજી પછી એવી અહીંયા જીની જ બેન ઘટે એમ નથી પછી. બાકી એ પાડો બે ગંધ લઈએ તો ભગડ લાગે એવું છે. જો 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 ભે હારે લાગે આ, કેમ કે પાડો ઠેકડા મારવા મળે એટલે સમજી જ લેવાનું ગમે ભે હારે હોય જ. આ તંદી તો એવું લાગે છે અને થાય ખરો. આ આવી ગયું જો, અને ખબર પડી ગઈ. લે મંગો, હાલ મંગો, હા હા દાદા. આ પટ્ટામાં નીકળી ગઈ ભેહું. આમાં બાવડા એવા નડે, હેરાન કરે. બાવડા કાપવા પડે બધા. હાલો બધા હાલો. જો આ ભેહું બધી જો સાંજે અત્યારે ખાઈ આવી, નિરણ નાખી દીધી, ખાઈ લીધી અત્યારે. બાકી ઊભા એમને પાડો પર બાંધી દીધો ખીલે, કેમ કે બે હારે હતા એટલે પાડાને બાંધી નાખ્યો. ચરવા દેતો નથી ને હેરાન કર્યા રાખે એટલે બાંધી નાખ્યો વેલો. બાકી આમ કાપવાની હાથીઓ ખાય અત્યારે. બની મારે ગલુડિયાને. જો ખારી થઈ એમ. ત્યાં હાન થઈ ગયું ને હું બાંધવાનું. આ વાડો ભાંગી નાખે ઘડિયા ઘડિયા. હવે થાંભલી ભાંગી નાખી, બાકીના અહીંયા ચરે. એ બધી નાખવી હવે બધી. હવે કાઢે પૂરી દેવી વાડા. હટ.
આમાં ભૂકી ચાટી છે, કેમ કે ઢગલો પડ્યો છે ભૂકાનો. માથે માથે જો ધૂળ આવી ગઈ હાવ, એટલે અંદર ખોતરો ને હાવ, એટલે અધો ભૂકો આવે. જો એમાં ખંપારી મારી દેવાનું એટલે વળી થઈ જાય. એક ટાક રાખડી લે હરખેથી. પાકડા વાળામાં બી જાય, મોટી બંધાઈ જાય. અને આપણે અહીંયા બાંધી બહુ હેરાન કરે, કેમ કે ખેત ઘરે જ જવું કાલરમાં મોઢું નાખવા. અહીં મોડી મારપેટ આવી ગઈ આપણી ટીમ. અત્યારે જો ભૂંડરાને ઘેરો આવી પડ્યો છે. હટ હટ, આમાં આવે હજી તો. ભૂકામાં ને માંડીને ડેડો ચડી જાય ને એટલે પૂરું નહીં મૂકે નહીં, હા ખાઈ જાય. એ ભૂકામાં હારી ગયા, આમાં હારી છે ને જીધી ખાતરમાં. અહીંયા આ ભૂકું ધૂળ જ કરી નાખી. જો અહીંયા આ આખું ઢેબું એને પાડી નાખ્યું, પાછું ચડાવવું પડે. બાકી હું આપણે નિરણ નાખી દીધી અત્યારે બધી. અત્યારે જો અહીંયા લોહી કાઢ્યા, ભે જીક મારે પાંદડો લાગી ગયું જારનો, આ લોહી કાઢી લીધો છે, ચેર કરી નાખી હતી. ભૂખા ખાય ત્યાં નિરણ નાખી દીધી બધી. પાડો અહીંયા ખાય, બાંધતો જ છે રોંઢા આખે. કેમ કે આપણે આ ભે કારે હતી ને ઢીલી. હા જો આનો એક શિંગડો અહીંયા નીચે વરી ગયો, આ ઉપર જાય. આમાં જો ડિફરન્સ લાગે, આખો ફેર પડી જાય. અહીંયા આમ બધા ચરે અંદર. અહીંયા ઓર્ડર થઈ ગઈ, કાલર આવી ગઈ એટલે આ બધું ખાંડ હવાની છે. નબળી જ પડતી જાય, એનું કારણ છે ઈતેડા. ઈતેડા થઈ પડે હા ઢગલા મોટે આવી આમાં. જો આ આવો ઈતેડો છે, જાતો જ નથી. આ એક લેબ છે પણ અંધારો આટલા જ દઈએ એટલે 4-5 કિલોમાં વધારે દેખાય. આમણે બધી બંધાઈ ગઈ, નાખી દીધું ડૂચો. વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો જરૂરથી, સપોર્ટ કરજો થોડોક.